સ્વરાજ ટ્રેક્ટર અને સાથે ઓજાર વેચવાના છે. મિની ટ્રેક્ટર છે સ્વરાજ અને ઓજાર પણ છે, ટ્રેલર છે, દાંતી છે, અલગથી એક લોઢિયો છે વગેરે વસ્તુ આપવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો. આખા સેટ વેચવાનો છે. વિડીયો સારો લાગે લાઈક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. સ્વરાજ મિની ટ્રેક્ટર છે અને ટોટલ ઓજાર છે, ટ્રેલર છે, દાંતી છે, લોઢિયો છે, રાપ તેની વગેરે વેચવાના છે. સૌપ્રથમ તમને મિની ટ્રેક્ટરની વાત કરું, સ્વરાજ 717 મિની ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. 2023ના મોડલનું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ખેડૂત મિત્રનું જ છે. ઘર ઘર આ ટ્રેક્ટર ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું. એન્જિન પાવરફુલ છે, કંપની ફિટિંગ આખું એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, પેટી પેક આખું ટ્રેક્ટર જોવા મળશે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર ઓજાર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. વિડીયોની અંદર તમને બતાવવામાં આવેલા છે. ઓજારની અંદર એક ટ્રેલર છે, ટ્રેલરનું કન્ડિશન સારું જ છે, ન્યૂ કન્ડિશનમાં આખું ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી, હેવી ટ્રેલર. ટ્રેલર સિવાય એક દાંતી છે અને કપાસમાં પારા બાંધવા માટેનું ઓજાર હોય છે તે પણ આપવાનું છે. અને એક અલગથી લોઢિયો છે. નાની રાપ અને મોટી રાપ બંને સાથે આપવાના છે. તો આ ઓજાર અને ટ્રેક્ટર તમામ વસ્તુ તમને મળી જશે કે તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે. બાકી તમે વધારે માહિતી તમારે જોતી હોય તો ઓનરનો કોન્ટેક કરી લેજો. તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ તમામ વસ્તુ તમને તાલુકો અને ગામ ધ્રોલ, જિલ્લો જામનગર, એટલે કે જામનગર જિલ્લાની અંદર ધ્રોલ તમને જોવા મળશે. જેની કિંમત 3,40,000. ટ્રેક્ટર અને ઓજારની કિંમત 3,40,000 રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમામ વસ્તુ ધ્રોલ જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. 99098 વાળા નંબર છે, ઓનરના છે. કોલ કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.